જો આપણે પહેલા ટેલિફોન હતા ને, એ આપણે ટેલિફોન બનાવવાનો. શું બનાવવાનું? તો હવે આપણે શું કરશું કે આવો દોરો લેવાનો અને એ દોરો ઓલું કાણું પાડવાનું મેં તો ગાંઠ તો, બરોબર?
ટેલિફોન.
એટલે આપણે કાઢી લો, બસ સરસ. અને સોય કે એવું તમારે લઈ અને વચ્ચો વચ એ આમ બાકું પાડી દેવાનું. શું પાડી દેવાનું?
બાપુ.
બાકું એવું પાડવાનું કે આપણે જે દોરો છે એ આમાં જઈ શકે અને બહુ મોટું નહીં, આ બરોબર પાડી દેવાનું.
હા, બે ટેલિફોન
અને આને દોરો આમ કરી એ આમ પરાઈ દેવાનો.
અને બે અને પછી આમ કરવાનો હાલો.
તો આવી ગયો દોરો. હવે આ લઈ આ દિસવાળી લેવાની, એ આને આટલી ભાગી દેવાની અને આને આ દોરા પર આમ બાંધી દેવાની
એટીટ્યુડ.
અને આની હાથી પર આમ બાંધી દેવાની સળી અને ગાંઠ મારી દેવાની, એટલે નીકળે.
નહીં.
નહીં. મેં સાહેબ, મારા મમ્મીને આવી ફોન શીખવાડ્યું.
હવે તમારે ઘરે જઈને કાલ બધા બનાવી લાવવાનું.
મને તો આવડતું નહીં સાહેબ.
તો હાથે જ બોલાવી.
બધાય આપણે આવે જ છે ભણવામાં ભાઈ.
સાહેબ, મને નહીં આવડતું, હું તો આગળ વીડિયો ઉતારું.
હવે આને આવી કરો એટલે દોરો ખેંચાય.
નહીં.
હવે આમાંથી આવી દોરો લઈ,
સાહેબ, થોડુંક જ લેવાય, બહુ ના લેવાય, એટલો બધો ના લેવાય.
બરોબર, કઈ વાંધો નહીં. હવે ફરીને બીજો પાલો લેવાનો કપ અને એને ચાના કપમાં આ રીતે હોલ પાડી દેવાનો.
એન્જલ.
હવે ફરીને આ બાજુના દોરો પાછો આમ નાખી દેવાનો, અંદર પરોવી દેવાનો.
સાહેબ, આ તમે માથું આખું રહું ને તમે ટોલો હોય.
હવે જો આને પછી સળી આમ ભાગી નાખવાની, બરોબર? અને ફરી એ આને ગાંઠ આમ મારી દેવાની આમથી, એટલે નીકળે નહીં.
જીવ.
નહીં. બે ટેલિફોન મળી ગયા સાહેબ.
બસ
હવે
હે.
આપણે ઓલા બોલવાનું ઓલી ખાલી બે ઓલી.
જો એ આ બની ગયો.
સાહેબ,
હવે આ બે બાજુ જુઓ, એ આ ટેલિફોન બની ગયો વાયર વાળો.
હાલો કરો આવી, હાલો હાલો.
તો હવે ચલો અંકિત તું લે, આમ આખો જતો ઊભો થઈ, બહુ ખેંચાય નહીં ત્યાં સુધી જતો રાખો. બસ ખેંચ થોડો, આ થોડુંક આ વાયર આ ખેંચીને રાખવાનો, ખેંચ બરાબર.
હવે હવે.
હવે જો.